વલસાડના વાંસદા તાલુકામાં BJP કાર્યાલયનું સાંસદ ધવલ પટેલના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જિલ્લા BJP પ્રમુખ ભૂરાલાલ શાહ પણ હાજર રહ્યા હતા. આગેવાનો અને કાર્યકર્તાઓની લાંબા સમયની રજૂઆતોને ધ્યાને લઈને આ કાર્યાલય શરૂ કરવામાં આવ્યું છે. આ કાર્યાલય પર વાંસદાના લોકો પોતાના પ્રશ્નોની રજૂઆત કરી શકશે અને સમાધાન પણ મેળવી શકશે.
જી, આજે વાંસદા ભારતીય જનતા પાર્ટીનું કાર્યાલયનું શુભારંભ આજે કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને ઉપસ્થિત અમારા નવસારી જિલ્લાના પ્રમુખ એવા ભૂરાભાઈ શાહ, અમારા પ્રદેશ આદિજાતિ મોરચાના મહામંત્રી એવા પિયુષભાઈ, ઓબીસી મોરચાના મહામંત્રી એવા સનમભાઈ, અમારા વાંસદા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ એવા સંજયભાઈ, દીપ્તિબેન સાથે દરેક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓના મતદાર ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે. આ કાર્યાલય ચાલુ કરવાનો મુખ્ય હેતુ અમારા કાર્યકર્તા હોય કે મતદાર ભાઈઓ બહેનો હોય, એમના કોઈ પણ પ્રોબ્લેમ હોય એ અહીંયા આવીને નિરાકરણ કરી શકે એવા મધ્ય સ્થાન પર અહીંયા કાર્યાલયનો આજે શુભારંભ કરવામાં આવ્યું છે. અને અમને 100% ખાતરી છે કે આવનાર દિવસમાં ભારતીય જનતા પાર્ટી એકદમ સશક્ત રીતે કોઈ પણ ચૂંટણીઓ, ચાહે ગ્રામ પંચાયતની હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય કે વિધાનસભાની ચૂંટણી હોય, એમાં સશક્ત રીતે ઉભરે એના માટે આ કાર્યાલય એક મોટું કામ કરવાનું છે.